તમે બહાર શા માટે બેહાડો છો?
ઓફિસમાં દાદાએ બેસાડ્યા છે, મોટા સાહેબ.
એટલે અમને આ રીતે તમારે કરવાનું છે સાહેબ રોજ? 20 દિવસથી છોકરાઓ, મને ફરિયાદો લોકોની બહુ આવે છે સાહેબ.
સાહેબ, ઓફિસમાં મળે.
કેમ બેટા, અહીંયા શા માટે બેઠા છો તમે બહાર? બધા છોકરા સ્કૂલમાં છે, તમે શા માટે અહીંયા બેઠા છો? જે હું બીતા નહીં તમ તાર, હું તમારી સાથે છું. પત્રકાર હનીફ બિલખિયા હું પોતે, બરાબર છે? બીવાનું નથી. શું બેટા, કામ શા માટે બેઠો છે અહીંયા?
ફી નથી ભરી ને.
રોજ બહાર જ બેસાડે છે તમને? તમારે બેટા શું તકલીફ છે?
ફી નથી ભરવાની.
તમારે બેટા? તારે પપ્પાનું નામ શું છે બેટા?
જીતેન્દ્રભાઈ.
તારે ભાઈ?
હાર્દિક.
આખું નામ બોલો પપ્પાનું.
ડોડિયા હાર્દિકભાઈ.
તમારું આખું નામ બોલો બેટા. તને બહાર બેસાડે છે? તારે બેટા? બરાબર, ઓકે, કાંઈ વાંધો નહીં બેટા, સારું. આ જ રીતે રોજ તમને બેસાડે છે? કેટલા દિવસથી કન્ટિન્યુ બેસાડે છે તમને? કેટલા દિવસ? હે, તો ભણવા નથી દેતા તમને એમને? ભણવા નથી દેતા તમને? આ જ રીતે રોજ કરે છે? જે સત્ય હોય બેટા કહેજો, બીવાનું નથી આપણે તમ તારે. ઓકે, કાંઈ વાંધો નહીં. કાંઈ બેઠા છો?
ફી બાકી છે ને એટલે.
ફી બાકી છે એટલે તો તમને શું શું કહે છે સાહેબ?
સાહેબ એમ કહે છે કે છે ને ફી બાકી છે ને તો આવતા નહીં કાલે. આજે એમ કીધું અને દરરોજ એમ કહે છે.
દરરોજ એમ ક્લાસની અંદર બેસવા જ નથી દેતા?
નહીં, ઘડીક હાજરી પૂરે ને ત્યાં લગીને બેહવા દે, પછી નથી બેહવા.
પપ્પાનું નામ શું છે બેટા?
ઇરફાન.
ઇરફાનભાઈ, તારે શું બેટા, શું તકલીફ છે તને?
દરરોજ દરરોજ બહાર કાઢે છે અને ક્લાસમાં ખાલી હાજરી પૂરે ત્યાં સુધી જ બેહવા દે.
બાકી તમને બહાર જ બેસાડે છે. તું કેટલા દી થઈ સ્કૂલે નથી ગઈ બેટા?
હું 10 દિવસ સ્કૂલે નથી આવું.
શા માટે નથી ગઈ?
ફી બાકી છે એટલે ધમકાવે છે ને એટલે.
ધમકાવે છે સાહેબ ફૂલે ફૂલ. ઓકે બેટા, કાંઈ વાંધો નહીં. બીજા છોકરા ક્યાં વ્યા ગયા બધા? એના બેગ પડ્યા છે, ક્યાં ગયા?
બધા વોશરૂમમાં વયા ગયા, તમને ભાડા
મને ભાડે એટલે વોશરૂમમાં વ્યા ગયા છે. કાંઈ વાંધો નહીં, સારું બેટા, હાલો.